ડભોઈના ધારાસભ્ય પણ છો અને ડભોઈના યુવા આઇકોનના ગુરુ પણ છો અને નેતા પણ છો, તો આજે ગુરુ પૂર્ણિમા નિમિત્તે તમે શું કહેશો?
હું મારી જાતને ગુરુ તો ના કહેવાય છું, જન્મે બ્રાહ્મણ છું અને હું પોતે એવું માનું છું કે રાજસત્તા કરતાં ધર્મસત્તા મહાન હોય છે. આજનો દિવસ ગુરુ પૂર્ણિમાનો છે અને આપણા શાસ્ત્રોમાં કીધું છે, ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુદેવ મહેશ્વરા, ગુરુ સાક્ષાત પરમ બ્રહ્મા તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. એટલે ગુરુનું સ્થાન આપણે ત્યાં ખૂબ ઊંચું બતાવવામાં આવ્યું છે. ગુરુ વગર ભગવાન પણ પ્રાપ્ત નથી થતા. ત્યારે આજે ગુરુ પૂર્ણિમાના દિવસે જે સંતો છે એના આશીર્વાદ લેવાના, ગુરુઓના આશીર્વાદ લેવાના અને જે દર્ભાવતીના યુવાનો જે મને આઈડલ માને છે કે જે ઘણા ગુરુ તરીકે પણ આશીર્વાદ લેવા આવતા, એ તમામને હું શુભેચ્છા આપું, આશીર્વાદ આપું અને દર્ભાવતીના વિકાસમાં એ તમામ યુવાનોનો સહયોગ મળે એવી અપેક્ષા રાખું. સાથે જ જે દર્ભાવતી નગરી અને ડભોઈ તાલુકામાં જે સંતો વસે છે, જે મહાત્માઓ વસે છે, એમની પાસે એવો આશીર્વાદ માંગુ છું કે મને દર્ભાવતી નગર અને ડભોઈ વિધાનસભાનો વિકાસ કરવાની શક્તિ આપે અને એમાં જે કંઈ અડચણો આવતી હોય એ દૂર કરવાની મને તાકાત આપે. આજના દિવસે ગુરુ પાસે એ જ અપેક્ષાઓ.
પણ અમુક યુવાનોના મોઢે એવું સાંભળેલું છે કે આપ ભૂદેવ છો એટલે એમના ગુરુ જ છો.
બ્રાહ્મણનું કામ જ તમામ સમાજના લોકોને સાચી દિશા આપવાનું છે. એટલે બ્રાહ્મણ તરીકે યુવાનો મારી પાસે કંઈક માર્ગદર્શન માંગવા આવે તો એમને સાચી દિશા આપવાનું મારું કામ છે. ધારાસભ્ય અલગ વાત છે, બ્રાહ્મણ તરીકેના મારી પર જે વિશ્વાસ રાખતા હોય એને માટે અલગ રીતે કામ કરવાનું હોય છે. એટલે બ્રાહ્મણ તરીકે આશીર્વાદ લેવા આવે કે એમને સાચું માર્ગદર્શન આપવામાં આવે તો સાચી દિશા આપવું, એમને જીવનમાં પ્રગતિ કરે એવા સૂચનો કરવા એ કર્તવ્ય છે અને એ કર્તવ્ય જરૂર નિભાવીશ.